Vadodara મહાનગરપાલિકા તંત્ર પાપે વોર્ડ નંબર ઓગણીસમાં આવેલ તરસાલી વિસ્તારમાં માં છેલ્લા ધના સમયથી વરસાદી પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો હેરાન થઈ ગઈ છે. સ્થાનિક નગર સેવકો પણ અહીં જોવા તૈયાર. સમસ્યા અંગે રજૂઆત કરવી તો ક્યાં કરવી? Vadodara શહેર વોર્ડ નંબર એક નવ આ આવેલ તરસાલી વિસ્તારમાં આવેલ નવી નગરી, ઇન્દિરા નગરી, આદર્શ નગર, હિંમતનગરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાયા છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે, સાથે રોડ પણ તૂટી ગયા છે. સાથે તંત્ર દ્વારા રૂપારેલ કાંસને લાખો રૂપિયાથી સફાઈ કરવામાં આવી હતી, પરંતુ આ કાંસમાં વરસાદી પાણી ઉતરતા જ નહીં. આ પાણી ભરાવાથી મચ્છરો ઉદ્ભવી રહ્યા છે, જેના કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં પણ નિરાકરણ આવતું નથી. સ્થાનિક લોકોએ નગર સેવકોને પણ રજૂઆત કરી છતાં પણ આ વિસ્તારમાં કોઈ ધ્યાન આપવા આવતું નથી. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ બંધના હાલતમાં છે, ત્યારે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ તેઓની વેદના રજૂ કરી.
છે અને કેટલો સમય થઈ ગયો?
મારું પહેલું તો મારી ઓળખાણ આપું છું કે હું સિંધા કેસરીસિંહ જયસિંહભાઈ છું, બરાબર. અને લગભગ બત્રીસ વર્ષથી આદર્શનગરમાં રહું છું. ત્યારથી કોઈ સુવિધા જ નથી મળી અહીંયા. અને અહીંયા અમારા બાજુમાં જ્યાં અમે રહીએ છીએ તેની આજુબાજુમાં એટલું ખરાબ પાણી ભરાય છે સોસાયટીનું કે ત્યાં મચ્છરને બહુ જ થાય છે. તે છતાં બી આપણે સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ઇન્ડિયા કે આપણા મોદી સરકારની એક નામનું વચન છે, હવે એ વસ્તુ પાલન કરતા જ નથી. કોર્પોરેશનવાળા હોય કે તાલુકા પંચાયતવાળા હોય કે લોકસભાવાળા હોય કે વિધાનસભાવાળા હોય. જ્યારે યોગેશ સાહેબ પહેલાં બી જીત્યા હતા માંજલપુરની સીટ પર, કે જે આપણું અમારું તરસાલી વિસ્તાર આદર્શનગર તરસાલી એમનામાં આવે છે, ત્યારે પણ એમને એક વચન આપ્યું હતું કે તમારી સુવિધા બધી સારી પાડીશ મેં. છતાં અત્યારે પણ આવ્યા છે વિધાનસભાની ચૂંટણીમાં કે ધારાસભ્ય તરીકે અમારા યોગેશભાઈ પટેલ, કે એમને બી અમે વિનંતી કરીએ છીએ કે સાહેબ તમે બી કંઈક કમસે કમ કોર્પોરેશનવાળાને જણાવો કે ભાઈ અહીંયા આ સુવિધાઓ જે છે એ ખરેખર માણસને મળવી જોઈએ અને માણસને મળવા પાત્ર છે. અમારે ખાસ વિનંતી એ જ કરવાની કે અમારા કોર્પોરેટર શું નામ, ઘનશ્યામભાઈ પટેલ, કે એ બચારા એકલા પડી જાય છે. એ કામ કરવા માટે ઈચ્છે છે પણ આગળથી એમને કામ કરવા દેવામાં નહીં આવતું એવું બી અમને લાગે છે. એટલે એ બચારાનો કોઈ વાંક નથી, એમને તો આયા પછી તો થોડું ઘણું ખાસી સુવિધા કરી છે, પણ અમારે આગળવાળાને પણ એવું કહેવું છે કે સાહેબ મહેરબાની કરીને આ ગરીબ માણસો છે કે તમે એના માટે આપણા નરેન્દ્ર મોદી સરકારે મા મા કાર્ડ બધા કાર્ડો મોકલ્યા છે પાંચ પાંચ લાખના, કે માણસને બીમાર થાય તો એ પાંચ લાખ વાપરવા માટે તમે આપ્યા છે કે બીમાર થઈને આવો. તો અમારે કહેવું એમ જ છે કે તમે સાહેબ એ પાંચ લાખ તમારા બચે, થોડી અમારે અહીંયા સુવિધા કરો તો આનાથી બીમારીઓ ના થાય, બીમારીઓ ના થાય તો માણસ દવાખાને ના આવે, બરાબર? તો પાંચ લાખ તમારા બચવાના જ છે, તો પાંચ લાખ તમે હવામાં યુઝ કરો. આજે આપણી અમારી સોસાયટીમાં કમસે કમ પાંચસો મકાન છે, એમાં હિન્દુ મુસ્લિમ બધા જ રહે છે અને અમારું એક એકતાનું પ્રતીક છે કે આજ સુધી કોઈ દિવસ કોઈની જાતે મજકમારી નથી થઈ, કોમવાદ જેવી કોઈ વાત જ નથી થઈ અહીંયા આગળ. એટલે અમે બધા એક થઈને રહીએ છીએ, તો પછી તમે આટલી સુવિધા કરવામાં શું વાંધો છે તમને? અને મારી વિનંતી એક જ છે કે સાહેબ મહેરબાની કરીને જે આજુબાજુ અમારા વિસ્તારની આજુબાજુ જે પાણી ભરાય છે, ગંદકી થાય છે, અમારી સોસાયટીમાં આજ સુધી આજે કોર્પોરેશનમાં આ પંદર વર્ષ થયા તો બધા એમ કહેતા હતા કે ભાઈ અમલીકરણ થતાં પાંચ વર્ષ લાગે, તો પાંચના પંદર વર્ષ થયા આજે કોર્પોરેશનમાં આવી ગયા પછી આદર્શનગર, તો બી એને નહીં સ્ટ્રીટ લાઇટ નથી, રોડ સુવિધા નથી, પાણીની સુવિધા, ખાલી ચાર બે એક ટેન્કર સવારે મૂકી દે છે તો પાંચસો મકાનને પાણી કઈ રીતને પરવરે? હા, એક દિવસના આશરે ટેન્કર મોકલે છે તો આ બેનો જ કહે છે. મારું નામ સિંધા કેસરીસિંહ છે, બરાબર? અને હું આ બધા કોર્પોરેટરોને અને જે આપણા